નાથી બેહી ગયો.
આ કયો એક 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 સેવો લાવતો છે.
ફૂલ છે કે નહીં કોઈ? હે નીકળ્યું નાની.
બલેટ કા
હા, કોણ?
લાવ આગળ તો લાઈને બલેટ લાવ ને.
ભાઈ, સવારે અમારે એક હરફ ઝારમાં ફસાઈ ગયો હતો, તો એને આજ રેસ્ક્યુ કર્યું અને આવ્યા હતા કપડવા વાળા, એટલે એને માન માન કાઢ્યો. ભાઈ, ઝારમાં આખે આખો ફસાઈ ગયો હતો, જો મરે જ ન બરકાયો હતો. અને ખેતરમાં કઈ ઝારમાં ફહાણો કે ખબર નથી. વાયમાં એ હરફ રહેતો, એમાંથી નીકળે સીધો ઝારમાં ગયો, એટલે ઝારમાં આખે આખો ફસાઈ ગયો, એટલે માન માન ભાઈને કાઢ્યો. તો કાંઈ પણ એવો હરફ બરફ નીકળે, સાપ નીકળે તો એને મારવો નહીં અને પકડાવી દેવો, બસ આટલું જ.
જો કશો મોકલી ઈ તો ઈ ભરતું જાય.
હવે નીકળે જશે તને.
હાલે લાકડીએ લે લે ને. હે બે હે ગઈ હો જા તારા મોંમાં ઓલું કરે.
આગળ આ મૂકે દી હે, આથી વિયો જાહે ગમે આ પૂર્વો ને આમાં મૂકે દેવો તો આગળ વિયો જાહે.
એ હે
કા હું ભરત
એ ઈ કે ના ઈ ભરે જોડે હો કારો નો હવા હપરે ક્યાંનો છે ઠીક કાઈ ગયો ફૂલ.
તો એ મેળમાં થાય.
કાયદા હોય ને.
હમ હાલે લાકડી દબાવ તો પકડે લે ને.
બધે આ ડોલ રે નો તમે બધા ભરતા કમાવો ના તમે
ઈ કે ઈ સરખું જ મારે ઈ તો કા વાંધો
વિશ્વાસ આવે જાય ને પછી પકડવા દે.
કે ઈ નેત ના જબરીનો
હમણાં આ વાઈ નું ત્યાં વાઈ માં જ રે.
બ્રાહ્મણ છે ને.
એ બી તારો નીકળ્યો.
ભાઈમાં નેત ચડ્યા છે.
એ હા, મને ખબર નહીં.
થોડી પકડા પડે ભલે ને શું મારે
એવું મોય પકડાય છે બધું છે.
હે.
એવું કઈ નહીં બોલે, એ ઝાર કાપી
હાલ બ્લેડ આપા કે
હા હા ભલે એ ભેગી
હવે તો નહીં.
એટલે મારું રે બાજ્યો.
કાઢી ઈ કઈ એમ મોસી રાતમાં એવું કઈ નહીં થાય.
એ કયા અમે પકડ્યો ભાઈ, તમને કઈ નહીં કરે ભાઈ.
હા પેલી ના હા હા પૂરદી હતી કે ના
આ તો આથી તો ગરી કે જાય લાગે નહીં
મોઢું છે કોઈનું બંધ.
ગઈ કે જાય છે પોસી નથી કઈ કરી આવો તો આથી કાચી જા લાગે ભલે કટકા છે
તો
હાથ બા હા કોરા બેઠી હાથે લગે ધીરે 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 કાઢજે લાગે નહીં. મેં પાડ્યો તો આ બધા દીએ હશે. ઈ કે મારે એને કાઢવો, હું કે મારવો ને મારવા જેવું જ ને નકર તે મારે નાખતા હતા કચેરી એથી
આ તો જબરું છે ભાઈ, આવું ન અમારે સેલમાં નહોતું હલવાનું,
બ્રાહ્મણ ભાઈ.
આવી બહીમાં છે આસ્તે આસ્તે કાઢે લાગે નહીં
એ તો મરે ગયું ત્રણ દી પઠડાણું છે.
એ હે કે બે ટકા
હા ને કા
આ આ.
ચલાવો કો નકર આમાંથી નીકળે જાય નીકળે કામ નીકળે
નો નીકળે. એ જે આ
પકડી પકડી અરે જાતો બાપા કાનો માં
મેરું બાબા બે જગ્યાએ હતી પણ પછી જારી જારી
આની યાદ આવે.
ધોણે કામ ચેક કરી નાખો ને, ચેક કરી દુનિયાનો.
એવા ઊંચી ચડાવી જાય
હા.
તો આગળ આમ નાખી જાય લોકો.
સાનું મને થઈ ગયું હરપતા.
જોઈએ જીપ કાઢે કામ સાનો મને.
રીત કાઢે રીત બોલો પછી એમની વિશ્વાસ આવે કે આ કાઢે.
કાતર લે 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 કાતર.
અમારે સેલ આવી ઝાર બંધે હલવાઈ ગયો, સેલમાં બે ત્રણ દી પટલાણો આવો જ હતો, જાડો બહુ થઈ હાથી જાડો.
સીતર હતું.
વાઈમાં પડે એટલે માથે ખાવાની પારે
ખાધું.
કાંઈ ખોટું.
જાજ
એવી મોકાજમાં હાથ કાપે નીકળી ગયા
કાપી નહીં.
હા, કાચું એટલું આમ બકરા.
એક હજે કાતર હારી કાક પડી.
ભરતને ન બોલાવે, ભરત એને બોડી પાસે તો એનો એનું પૂગે ગતું.
હા પડી.
બસ.
કે ઘર છે રાજી મોટી માં કે મેં
હે
મારવા મેલે.
કે ઘર છે એનું.
હા તે ઘર જ છે ને, એના ઘર કહેવાય.
બહુ જોરદાર હક માર્યા બે ત્રણ હાથ
સોસી કાઠે જો ભાઈ દીપડી કાઠી.
ઉભો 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 એવું ગાંઠ હા ગાંઠ.
મા બાપ મારો બાપો તો ભોડું ઈ કરશે ના આંગળી કપડે.
પેલો જીભાઈ પેલો જીભાઈ કરે.
ઈ ના પાણી હાલવે કાપે નાખ્યો કપાય.
હમ
માફ કરે, માફ કરે. આગળ આમ જ કાઢ લઈને માફ કરી લીજે. એક આથી ફોટો પકડી દે.
એટલે હા, બધું લાહું લાહું છે.
ખહરાય ખહરાય એટલે આગળ કપાઈ જાય.
હા.
એમ નથી, એમ જ છે ને. હા,
ગાઈડ તો મારી
એમ કઈ વાંધો નથી.
ગાઈડ તો
હા તે.
પૂછડી ફૂલ છે કે નહીં કોઈ?
હે નીકળી નાની.
ભલે કા.
હા, કોણ?
લાય લાય, ભલે લાય ને. તો ભલે ત્યાં ઉપી ગાડી બાપાને ખેત ને વાંધો.
હું કપડે લેતી નો બેઠ ખાવ.
અરે ભડકે લઈને મુકાઈ.
આ ગોગુ મારો મારો કોઈ.
ટ્રેનિંગ લઈ પાછો નીકળેલો પકડે.
મીતા તને કીધું તું કે રેવા દે ને. એ કે કપડો વાળા.
અરે ટીમ્બો ઈમી દ્વારા કર નાખ. તું ઈમી દ્વારા છે.
બહુ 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 નહીં, બહુ નહીં, બહુ નહીં. આસ્તે આસ્તે કરો.
આપણે બીક લાગે.
ખાલી ઘસરાય તો ચૂકે છે. ઘસરાય તો જરાક. હા, બસ એ રીતે. હા હા, ઈ
એ શેતારી કયો
ઓહો, એ ડોસા પડેગા.
વાતાવરણ કઈ ભોગવું કોલગેટ કે કઈ તો વાંધો ન લાગે.
મારવા તો દેવું નથી કે
ઈ તો હીરે
હીરે તો આગળી
કયું છે પરસા?
બ્રાહ્મણ હોય તો અમે પહેલા કીધું કે બ્રાહ્મણો છે ભાઈ.
એ મામા તો
અરે કારે તો તો રોટલા દે.
ચા પીવો
આ તો બ્રાહ્મણ.
ઈ તો ઘણું ઉઠાડ્યો, અમે કર્યા ચાર ફોન કઈ ઉઠાડો તમે.
તારે યુટ્યુબ માં મેલવું લાગે.
આકડી એવું કાંઈ નહીં. હાલો જે ભગવાન ઠેકડા માર. બસ, બસ, આવ તો ભાઈ. હા, સાત ઝડપ ઝડપ પકડી દઉં ને.
કર દે, કર દે ફટાફટ.
તો ઘડીક વાર રાખો.
કામ ઈ તો કર દે.
એને હાથ જોવા દે દે વાન નડી લે.
મુકાવે.